સવારે manali કેમ્પસાઇટ પર પહોંચી નાસ્તો કરીને અમે parsha waterfall જોવા ગયા.
हमरी सीत परिणीत आ जाओ ना तो सही, ऐसी मन की है सच्ची तुम हो सितारों की परी। हुई गलती सॉरी हमने गाया तुम क्यों सुनी किसकी मर्जी जो थी। अब तो आए जा आए जा हमको ले जाए जा आए जा, अब तो आए जा हमको ले जाए जा।
અહીંયા તમારે થોડો ટ્રેક કરીને જવું પડે છે, પણ રસ્તામાં સીન જ એવા એવા આવશે કે તમને કંટાળો કે થાક લાગવા જ નહીં દે. અને જેવા ઉપર પહોંચશો, એક મિનિટ, વ્યૂ દેખાડો છો. ત્યાંથી થોડા નીચે ઉતરશો તો ત્યાં તમને લોકલ ફૂડ માટે એક બેસ્ટ કેફે પણ મળી રહેશે. પહાડોની વચ્ચે બેસી મેગી ખાવાનો આનંદ તમને અહીંયા ચોક્કસ મળી રહેશે. મહા.